જય મુરલીધર, જય ઠાકર. મેરામણ આહિર. આપણે વાત કરવાની છે નાગદાનભાઈ આહિરની. હવે ભાઈ એનો મગજ મને એમ છે કદાચ ઠેકાણે ના હોય, પણ હવે આખા સમાજને ટાર્ગેટ ન કરાય. સમાજ છે ને એ વિશે કોઈ બોલી ના શકે, ને બોલાતું નથી. તો આપણે રેકોર્ડિંગ પણ સાંભળ્યું આજે, આપણે દુઃખ થયું કે ભાઈ સમાજ વિશે ન બોલાય, સમાજ વિશે ગાર ન બોલાય. વ્યક્તિવાર તમે ગમે એ કરો, લડો, પણ આ વસ્તુ ન કરાય. પણ હવે એ આપણે પણ ઘણો સમજાવવાનો પ્રયત્ન કરી છે નાગદાનભાઈને, પણ હવે એને માનસિક શું થઈ ગયું ખબર નથી પડતી. બોલવા માંડે એટલે ખબર ન પડે કે હું બોલું એ, બરોબર? તે વસ્તુ ન બોલાય, આપણે એમાં સહમત નથી એમ. હા, વ્યક્તિવાર હોય તો આપણે ગમે ટેકો દઈએ, સપોર્ટ કરીએ, પણ આમાં સમાજની વાત આવે એટલે આપણે પાછા હટી જઈએ. એટલે સમાજ વિશે બોલે એ તો કોઈ પણ નો સલાહ ગયા. મારો સમાજ વિશે કોઈક બોલે તો મને ખીચ ચડે ભાઈ. સમાજ તો બધા હરખા જ હોય, તો એ વસ્તુ ના થવી જોઈએ. પછી કેસ થાય, આપણે હેરાન થવું પડે, એ વસ્તુ ન કરાય. પણ હવે નાગદાનભાઈને આપણે બહુ કીધું, પણ હવે એને મગજમાં હું ડૂહું ભરાઈ ગયું ભાઈ, બોલી જ નાખે, લ્યો બોલી જ નાખે. એટલે ભાઈ આને તમે બને ને ત્યાં સુધી ફોન ન કરો. એને ફોન કરશો વળી ભૂલ ખાય, તમારે વળી કેસ કરવો પડે, એ હેરાન થાય, તમે હેરાન થાઓ. તો એવું ન કરો ને આને થોડુંક જાતું કરી નાખો. આ માણસ ત્રણ ત્રણ એક્રોસિટી થઈ ગઈ, તો ભાઈ હવે આમાં થોડુંક વિચારવું પડે. હું પણ સમજાવવાની કોશિશ નાગદાનભાઈને બહુ કરું છું, પણ સમાજ વિશે ન બોલાય, સમાજ વિશે કોઈ ન બોલી શકે. મેં પહેલાં વીડિયો બને તો કીધું કે સમાજ વિશે કોઈ પણ બોલે તો એ મેં મને મેળ ન આવે. પણ હવે આ માણસ નાગદાનભાઈ આહિર ન સમજે નહીં તો શું કરવું ભાઈ? એટલે એને જાતું કરી નાખો. એક એને હું કહું કે ભાઈ એક ઓડિયો માફીનો મેલ દે. સમાજ વિશે બોલ્યો તો ઓડિયો માફીનો મેલવો પડે, બરાબર. સમા માણસ જો કેસ કરતા જ આપણે એને કહી શકી કે ભાઈ તમે હવે માફી માગી લીધી એની, તો શું કરવાનું હવે? ભૂલ થઈ જાય ભાઈ, ભૂલ તો બે ત્રણ વખત કરી ગયો છે એ, એક વખત ભૂલ નથી એને, બરાબર. પણ હવે એના મગજમાં જે રમતું હોય ભાઈ, પણ સમાજ વિશે બોલે એમાં મેરામણ આહિર એગ્રી કોઈ જ નહીં હોય. એટલે દલિત સમાજ વિશે બોલે ગાયરું બોલ્યો છે, આપણે કોલ રેકોર્ડિંગ સાંભળ્યું છે, પણ આખા સમાજને ટાર્ગેટ ન કરાય. એટલે હું એને કીધું કે ભાઈ એક સમાજનો ઓડિયો આપણે વિનંતી કરશું એને કે ભાઈ તને મગજમાં આવતો હોય તો મૂકી દે, ના મૂકે તો પછી એના ભાઈ આપણે શું કહી શકીએ? આપણે કંઈ કહી શકીએ? આપણે પોતાનો દીકરો હોય એને નથી કહી શકતા, બરાબર. તો આ તો ભાઈ હવે આપણે એને નાગદાનભાઈને શું કહી શકીએ? એટલે આમાં ખોટું થાય છે કે આહિરના દીકરાઓ ભાઈ તન તન એગ્રોસિટી થતી હોય, અમને ભાઈ મજા ન આવે, પણ ક્યાં જવું? સમાજ વિશે બોલે, જાતિ વિશે બોલે, ત્યાં લાસાર થઈ જાય આપણે. વ્યક્તિવાર બોલે તો આપણે સપોર્ટ સપોર્ટ કરીએ કે હાલે ભાઈ વયો હાલ શું છે આમાં, તો આપણે કેમ જવું ભાઈ? એટલે આપણે સત્યનો સાથ દઈએ છીએ, અસત્ય બોલતા નથી, બરોબર છે. તો આ વિડીયો વધુમાં વધુ શેર કરો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે આ વસ્તુ ગમતી નથી, બરાબર, સો ટકા. જય મુરલીધર, જય ઠાકોર.